નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા ઉપર શૈલેષ ખાંભલિયાનો મિત્રો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે રબારી સમાજની અંદરથી. તેઓ તેમના પરિવારજનો, તેમના પત્ની અને તેમના સંતાનોને મિત્રો, જે તમે સ્ક્રીન પર વિડીયો જોઈ શકતા હશો, તે ત્રણની હત્યા કરી નાખવામાં આવી છે અને તેઓ તેમના જ ઘેરે પર તે ખાડો ખોદીને તેમાં તેમના દફન કરવામાં આવ્યા હતા. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવો કે આ સજા શું થવી પડે નરાધમને, અને વિડીયો બને એટલો શેર કરો. તો મિત્રો, કડકમાં કડક સજા કરવામાં આવે એવી અપીલ કરે છે તેમના પરિવારજનો.
તો મિત્રો, ઘણા લોકો તેઓ ફાંસીની અપીલ કરી રહ્યા છે તેમના પરિવારજનો કે આ
અને મિત્રો, અત્યારે નરાધમને ફાંસી થવી જોઈએ. તો મિત્રો, રબારી સમાજ અત્યારે એક થઈ છે અને તેમને ન્યાય અપાવવા માટે અપીલ કરી રહી છે. તો મિત્રો, આ વિડીયો બને એટલો શેર કરો. વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં.
ની અંદર આ.
તો મળીએ આપણે એક મિત્રો નવા વિડીયોની અંદર.